સભાના સાથી, અહીંના લોકપ્રિય ધારાસભ્ય વાઘેલાભાઈ, Parul madam, Nikita madam, Komal madam, ઉપસ્થિત આપ સૌ સામાજિક ક્ષેત્રે પોતાનું દાયિત્વ અને કર્તવ્ય નિભાવનાર જેમનું સન્માન થયું છે તેમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આજના સમયની અંદર માણસ આખો દિવસ સુખની શોધમાં દોડી દોડીને રાત્રે હંમેશા માટે દુઃખી થતો હોય છે. કેમ એવું બને છે? એવું શું કામ બને છે? કઈ રીતે બને છે? આપણે એવું સમજીએ કે ચાલો શાંતિ ગોતવા જઈએ અને હિમાલય જતા રહીએ, પણ ભીતરની શાંતિ નહીં હોય તો હિમાલયમાં પણ તમે શાંતિથી નહીં રહી શકો. માટે ભારતીય સંસ્કૃતિની અંદર તેને તકતેને ભુંજીથાની વિચારધારા છે. ત્યાગીને ભોગવ, બીજાની સેવા કર, બીજાને મદદ કર. એ પણ મદદ કેવી કે મને અહમ ના આવે, હું કરું છું એવું નહીં. અને આ હું પણાનું જ આપને ખૂબ ડિસ્ટર્બન્સ કરી રહ્યું હોય છે. ત્યારે એવી દિવ્ય ભાવનાઓ કે મારા બાંધવો જેઓ એજ્યુકેશનની અંદર, હેલ્થની માટે, ફૂડ માટે હજી પીડાતા હોય અથવા તો સવલત ન પ્રાપ્ત થતી હોય, તો એમાં હું મારું કર્તવ્ય દાયિત્વ અદા કરું અને જેનો આનંદ છે એ તમારી ખુશી. ખુશી બહાર શોધવા જવી જ ન પડે. ખુશી એક વિચાર છે, વિચારધારા છે અને આ વિચારોથી જ તમને પોઝિટિવ એનર્જી મળતી હોય છે. આ એનર્જી દ્વારા તમે શુદ્ધ જીવન, સાત્વિક જીવન. એક સ્કૂલમાં ભણે વિદ્યાર્થીઓ, એક સાથે ભણે, એક જ પ્રોફેસર ભણાવતા હોય, એકના મસ્તિષ્કની અંદર બીજો વિચાર આવતો હોય, એકના મગજની અંદર બીજો વિચાર આવતો હોય. કેમ આવું બને છે? તો એની થોટ પ્રોસેસ છે. બેનનું હમણાં સાયકોલોજીસ્ટ અહીંયા સામે બેઠા, સિગમન્ડ ફ્રોઈડના અનેક સિદ્ધાંતો છે કે માણસની થોટ પ્રોસેસ, તમે જે વિચારો એ તમે બની જાઓ.
સમજજો, તમે ગુસ્સો કરશો તો તમે અરીસામાં તમારો ફેસ જોશો તો તમને એ સારો નહીં લાગે. તમારા બોડી ઉપર એમનું તરત જ એ ઇફેક્ટ કરશે. માટે આપણી સંસ્કૃતિ એ છે ત્યાગીને ભોગવ. આ ત્યાગ કયો છે કે મને જે મળ્યું છે એ બીજાને પ્રાપ્ત કરો. આ પ્રકૃતિની અંદર આપણું ઉપનિષદ વાત કરે છે, તારે જે જોઈએ એટલું જ યુઝ કર. યાદ રાખજો, આ સત્ય સનાતન વાક્ય છે. કારણ કે તમે કોઈ પણ વ્યક્તિ ગમે એટલું ભેગું કરીને કરી જાય, લઈ જાય, તો પછી શું? હારે તો લઈ જવાના નથી. એટલે મેં ઘણીવાર હું વિદ્યાર્થીને કહું કે મેં એક સરસ વાર્તા, એક નાનકડી એવી વાર્તા લખી છે, સંભળાવું? એકદમ શોર્ટ છે, દુનિયાની શોર્ટ વાર્તા. એક સમૃદ્ધ રાજા હતો, મરી ગયો. સમજાણું? આ પૂરી થઈ ગઈ વાત, મારી વાર્તા પૂરી થઈ ગઈ. સમૃદ્ધ રાજા હતો અને મરી ગયો. બસ આ જ જીવનનું છે. આપણે રાત્રે કયા વિચારો કરીને સૂઈએ છે? બસ તમારા શરીરની અંદર તમારું એક અંજાન મગજ છે, એ આખી બોડીની અંદર ક્રિયા કરતું જ રહે છે. તમે સૂતા હોય, સ્વપ્ન આવે. માટે સદભાવનાનું ચિંતન એ આપણા શરીર માટે, સમાજ માટે શ્રેષ્ઠ છે. ભારતીય અહીંયા મેં જોયું કેટલા દેશોના વિદ્યાર્થીઓ, બધા જ રાજ્યના. આપણી સંસ્કૃતિનો એક નારો છે, એ છે વસુદેવ કુટુંબકમ, જે G20ની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિશ્વને આપ્યો છે. અને યાદ રાખજો, ભારત સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ તરીકે સ્થાપિત થઈને દુનિયાને માર્ગદર્શન આપી રહ્યું છે. આવનારો સમય એ યુદ્ધ, અણુબોમ્બ, ફાઇટર પ્લેન એ નથી. તમને એવું લાગે છે કે અણુબોમ્બ ફૂટીને બધાએ પેલું કરશે, એ નથી. આવનારી ડેન્જરસ પરિસ્થિતિ દુનિયાની એ હશે, ડિપ્રેશન અને ડ્રગ્સ છે. યાદ રાખજો. તો એ કેળવણી મૂળ તત્વ છે કે યુથ સ્ટડી કરીને બહાર જાય, એક ગ્રામનો દીકરો સ્ટડી કરીને, તો એની પાછળ શું હોવું, એનો યોગક્ષેમ ચાલે એ માટે સ્કિલ બેઝ મેં જોયું હમણાં કેટલી બહેનોને એના શીખવાડે છે રોજીરોટી માટે, અને એનું અહીંના MBA વિદ્યાર્થીઓ એનું પ્લેટફોર્મ પૂરું પાડે છે, માર્કેટિંગ પૂરું પાડે છે. સાહેબ, આ કોમ્બિનેશન એક યુનિવર્સિટી કરે છે, તો યુનિવર્સિટીને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.
આપણે રાડો ઘણી નાખીએ કે આમ થઈ ગયું છે, તે થઈ ગયું છે, ફલાણું હું કંઈ કરતું જ નથી. તો મારે અંધેરા તો ઘના હૈ, અંધેરા તો ઘના હૈ, દિયા જલાના કાં મના હૈ. તમે અંધારું છે ત્યાં એક નાનકડો દીવો, તમે આખા આકાશ, આખા શહેરને, આખા મોહલ્લાને અંજવાળું કરવાની વાત નહીં કરો, બસ એક દીપ પ્રજ્વલિત કરી દો, આ દીપ અંધારાને દૂર કરશે. તો આવી વાત આપણે સદભાવનાની કરીએ છીએ, પ્રેમની કરીએ છીએ. માટે મેં આપેલું, મેં કરેલું કાર્યમાં અહમ ના આવે એ પણ જો ગીતામાં કહ્યું, યત કરોસી યદસ્નાસી યજુહોસી દદાસી યત પશ્યસી કૌંતેય તત્કુરુષ્વ મત. કેવું વાત કરી છે, તું તપ, ત્યાગ, તેજ બધું મારા ચરણે મૂકી દે, તું ફાંકા નહીં માર કે મેં જ કર્યું છે, હું જ કરું છું. એક બહુ સરસ આર્ટિસ્ટ હતો, તો એને એવું થયું કે મારે યમને છેતરી દેવા છે, એક દંતકથા છે. તો એમણે પોતાના જેવો સરસ સ્ટેચ્યુ બનાવી દીધા, 100 જેટલા. યમરાજા પણ ઓળખી ન શકે કે આમાં લઈ જાઓ, કોને લઈ જાઓ, બધા સ્ટેચ્યુ છે. પછી એમને માણસની પ્રકૃતિ તો ખબર હોય, યમ રાજા હોય એટલે એમને તુરંત વાત કરી, ઓહો કેટલો સરસ આર્ટિસ્ટ હશે, આટલા બધા સ્ટેચ્યુ બનાવ્યા, કોણ હશે આ? તો કે એ હું કર્યો એટલે ઉપાડી લીધો. આ હું પણ છે એ તમને જીવવા નથી દેતું. આ હું પણ. શિયાળિયાઓ જંગલમાં ભેગા થયા, આખી નાત કે આ સિંહ, આ વાઘ, આ બધા જ આપણી નાતને વર્ષોથી હેરાન કરે છે, શું સમજે છે, આપણે સંગઠન કરીએ અને એની સામે લડી લઈએ. પછી બધા ભેગા થયા, એક બુજુર્ગ શિયાળ આવ્યો કે ભાઈ આપણે તો બધા એક સરખા છીએ, આપણે એક લીડરશીપ કોઈને સોંપી દઈએ, એક પ્રમુખ બનાવીએ. એ બીજું શિયાળ કે આ પ્રમુખ બનાવીશું તો આપણે બધા સરખા છીએ, પ્રમુખ આ છે એ કેમ ખબર પડશે? તો એ શિયાળિયાની પાછળ એ કે જે પ્રમુખ છે ને એની પાછળ લાકડી બાંધી દે, દંડીકો. એકના જેને પ્રમુખ બનાવ્યો તો એના પાછળ દંડીકો બાંધી દીધો કે આ આપણા પ્રમુખ. બધી ભાષણો થયા, અન્યાય નહીં સહન કરી લઈએ બધી બાબત. એમાંય સિંહ આવ્યો, હું કર્યું ને બધા શિયાળિયા પોતાના દરમાં ને બધે ભાગી ગયા, આ પ્રમુખ બહાર રહી ગયા.
બધા શિયાળ કે પ્રમુખ અંદર આવી જાઓ, પ્રમુખ અંદર આવી જાઓ. પ્રમુખ કે મારે અંદર આવવું છે, પણ આ તમે દંડીકો બાંધી દીધો છે ને એટલે હવે હલવાઈ ગયો છે, હું અંદર આવી શકીશ નહીં. એમાં આપણે કેટલા રાગ, કેટલા દ્વેષ, કેટલા ઈર્ષ્યા, અહમ, બીજાનું અહિત કરવાના દંડિકા બાંધ્યા છે, એટલે શાંતિ રૂપી મહેલની અંદર પ્રવેશી શકતા નથી. યાદ રાખો, તમારે શું બનવું છે? સાયકોલોજીસ્ટ છે, શું બનવું એ તમે વિચારો. આખો દિવસ તમારે જે બનવું હોય, તમે બાજુવાળો ગાળ દે છે, બાજુવાળો મારી ઈર્ષ્યા કરે છે, ફલાણો આ કરે છે, બાજુના કંપનીવાળાએ આટલું પ્રોડક્શન કર્યું, બધું છોડી દો. તમારે જે બનવું હોય આખો દિવસ સાયકોલોજીસ્ટના પ્રમાણે તમને વધુમાં વધુ જે વિચારો આવે એ તરફ તમે જાઓ. તમને શેના વિચારો આવે છે વધુ? પોઝિટિવ. તો આ વિચારો તમને મહાનતા તરફ લઈ જશે. સાયન્સમાં એક પ્રેક્ટિકલ આવે, એલ્યુમિનિયમની પ્લેટ્સ પર કેથોડનો સતત છે, સાયન્સના સ્ટુડન્ટ છે, એલ્યુમિનિયમની પ્લેટ્સ પર કેથોડનો સતત મારો કરીએ, એક સમયે Al+3 ને બહારની કક્ષા, તો કેથોડનો મારો લઈ લઈએ તો એલ્યુમિનિયમની પ્લેટ્સ પોતે પછી ઉત્સર્ગિત થશે. બસ જીવન આ છે. સન્માન આપીને તમે મોટા થઈ રહ્યા છો, માટે તમારે સફળ થવું હોય, કોઈ પણ ફેક્ટરીના માલિક હોય, યુનિવર્સિટી હોય કે વિદ્યાર્થી હોય, એમણે બીજાને સન્માન આપવું પડશે. આ સન્માન થકી તમે તમારી જાતને ડેવલપ કરી રહ્યા છો, તમારી જાતને તમે વિકસાવી રહ્યા છો. માટે આ દુનિયાની અંદર કોઈ નશો એવો હોવો જોઈએ કે જે પ્રેમ, સદભાવના, કરુણાનો, બીજાને હેલ્પ કરવાનો, સત્યની ફ્રેમિંગ. તમે બંધન સ્વીકારજો. આખી બ્રહ્માંડ એ ગ્રેવિટીના બંધનથી છે, માટે સૂર્ય એક સેકન્ડ મોડો નથી ઉગતા, દિવસ કે અંધારું એને બંધન એક ફ્રેમિંગ છે. તો આ વિદ્યાર્થીઓ આપણે એક ફ્રેમિંગમાં રહીએ જે સત્ય છે, અને સત્યમેવ તે જયતે આપણું ઉપનિષદનું સૂત્ર છે ને દુનિયાને સત્યનો જ વિજય થાય. એથેન્સની ગલીઓમાં એક કાળા કદરૂપા વ્યક્તિ ગલીઓમાં યુથને નવી દિશા આપે, વાત કરે કે તમે સત્ય જાણો, સત્ય આ છે, આ તો જૂઠા લોકો છે.
અને એ અનેક યુવાનોને સત્યના ફ્રેમિંગ પર લાવ્યા, એ હતા સોક્રેટિસ. અને આ સોક્રેટિસે સત્ય માટે પોતાનું જાતનું બલિદાન આપ્યું. અને આ બલિદાન જો ત્યારે સ્વીકારી લે, ભાઈ હું શીખવાડું છું ખોટું છે એવું કહી દીધું તો એમને માફ થઈ જાત. સત્ય માટે મૃત્યુ પામ્યા. આજે એની ફિલોસોફી આપણે લાઇબ્રેરીની અંદર એની બુક છે સોક્રેટિસ. કેટલી બધી બાબતો એવી છે કે દુનિયાની અંદર તમારી ભાષા કોઈ પણ હોય, ઇંગ્લિશ હોય, હિન્દી હોય, કોઈ પણ રશિયન હોય, આંખની એક ભાષા છે. દુનિયામાં કોઈ પણ બાબતે તમે દુઃખી થશો, તમને કામ તમારા પર કંઈક દુઃખ આવ્યું છે, તમને રુદન એ માનવતાનું જ આવશે. આ એક પ્રકૃતિનો નિયમ છે. એટલે વાડા, નાત, જાત એ આપણી કુદેણ છે. શ્રેષ્ઠ દેણ એવી હોવી જોઈએ પ્રત્યેક વ્યક્તિના સન્માન સાથે. પ્રત્યેક વ્યક્તિ કાળો છે, ધોળો છે, રૂપાળો છે, ઠીંગણો, એ બધું જોયા વગર એમને સન્માન આપીએ તો આપણી એજ્યુકેશન પદ્ધતિ શ્રેષ્ઠ ગણાશે. આપણે આત્મા પરમાત્માની બહુ વાતો કરીએ બધી જ બાબતોમાં, અને આ જ શ્રેષ્ઠ છે. મેં કાલે એક સરસ યુથના કાર્યક્રમની અંદર બે યુવાનો બે યુથથી ઝઘડા જ કર્યા આખા ગામની અંદર. 50 વર્ષ સુધી સામે ફાઇટ કરી, ગાળો દીધી, મારી લે, સામે સામે આવે તો એટલું બધું ઈર્ષા કરે. 50મા વર્ષે બેમાંથી એક જણાનું મૃત્યુ થયું. આ મૃત્યુ પછી પેલો ગામમાં તો એવું હોય ને, મૃત્યુ પછી જાય, પહેલા ન જાય. તો ત્યાં ગયો, એનું શબ પડ્યું હતું, ડેડ બોડી. તો ત્યાં જઈને એને ગાળો દેશે? ન દે. એમને મારશે? ડેડ બોડીને નહીં મારે. એમના ઉપર ઈર્ષ્યા કરશે? નહીં કરે. તો તમે કોના ઉપર કરતા હતા? બસ આ ક્લિક સત્યના રાહ પર ચલાવશે. કોઈના આપણી કવિતા છે, દર્દ ભરી દુનિયામાં જઈને કોઈનું આછું લૂછું તું, કબૂતરાનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર છું છું. આ તમે આંસુ લૂછા છે માટે તમારું સન્માન થયું છે. સન્માન એ સમાજ સભ્ય સંસ્કૃતિ માટેનું શ્રેષ્ઠ પ્લેટફોર્મ છે. બિરદાવવા, તમારો અહમ ઓગળાવો. તમે એમને પ્રોત્સાહિત કરો છો. સન્માન લેવાવાળો પણ અહમ શૂન્ય બને, સન્માન આપવાવાળા પણ અહમ શૂન્ય બને. ત્યારે આવો સૌ સાથે મળીને પ્રેમ, દયા, કરુણા, માનવતાવાદની એ વાડીઓ ખીલવીએ કે દુનિયાની અંદર નફરત, યુદ્ધ, આ બધી જ બાબતોથી પર રહી માનવતાવાદ શ્રેષ્ઠ છે અને આ જ પૃથ્વી પર હંમેશા માટે રહેશે. પારુલ યુનિવર્સિટીની ખૂબ મોટી આ બધી ફેકલ્ટીઓ, સેવાકીય પ્રવૃત્તિઓ, એનું મેનેજમેન્ટ ખૂબ સરસ છે. અને આની મંજૂરી આપી ત્યારે હું ધારાસભ્ય હતો 12માં પણ, ત્યારે વિધેયક પસાર થઈ યુનિવર્સિટીના મંજૂરી આપવામાં પણ હું વિધાનસભામાં બેઠો હતો. ત્યારે આજે મને આ આટલી મોટી ગુજરાતની અંદર એક યુથ માટે એક લઘુ ભારત જેવું વાતાવરણ બન્યું છે. આજુબાજુના ગ્રામ્યમાં પણ આપણે એવો સંદેશો આપીએ કે આ ગુજરાતનું સાંસ્કૃતિક ધરોહર છે, અમે બધાને સન્માન આપીએ, આદર આપીએ. એવી સાથે અહીંથી જે વાતાવરણ દુનિયાના દરેક છેડામાં જાય એવી હું પ્રાર્થના કરું છું. સૌ નું સન્માન થયું છે એ લોકોને હું શુભેચ્છા આપું છું. અસ્તુ.